હેલો, ગુડ મોર્નિંગ, કેમ છે મારા યુટ્યુબ ફેમિલી? બધા કેટલા દિવસથી આપણે લોકો મળ્યા નથી ને, એટલે આપણે મળી લઈ અને થોડી ઘણી વાતચીત કરી લઈ. અને હમણાં તો હું કરું છું તમને બધાને ખબર જ છે, મહેંદી મહેંદી મહેંદી. હા, હમણાં આપણે હાવ નવરા નહોતા એટલે લોંગ video બનાવવાનું કંઈ ટાઈમ જ નહોતો મળ્યો. મેં હાલો ભલે આજ ઘરે જ છીએ, પણ તો એક video તો બનાવી જ લ્યો. તો જો ઘરે 7, 7:30 નહીં પણ 8 વાગે એવા છે અને આપણે ભાખરી ખાઈને અને ઊભા થઈ ગયા છીએ. ને જો ટિફિન બાંધવાનું છે. હા, હવે આ એ કરવું જ પડશે ને. હવે જો શરૂ થઈ ગયા છે કારખાના, અત્યાર સુધી તો રગડ ધગડ હાલતા હતા એટલે કંઈ ટિફિન કંઈક બનાવવાનું હોય, કંઈક ન બનાવવાનું હોય. હવે બસ જો શરૂ થઈ ગયા છે એટલે ધીરે ધીરે બનાવવાનું હોય. ને જો અમારા બેનને જો અમારા બેનને ગાય જોવી હોય, વાયડા બેન છે અમારા. હા, એને બહુ મોબાઈલનો શોખ થઈ ગયો છે. રાતની માને બોલાવીશ, બોલાવીશ ને રાતની માને ગાય વાળી થામા. હાલો તો હવે ફટાફટ આપણે ટિફિન બાંધી લઈને અને અમારા બેનને જો સમજાવી દે, ન તો એનું ભૂંગળું બંધ જ નહીં થાય. હાલો પાછા કન્ટિન્યુ. હા, હવે આજે આપણે વાતચીત જ નકરી કરવાની. હાલો પેલા ફટાફટ ટિફિન બાંધી લે. તો ચાલો ભાઈ, આપણે કરી ટિફિન તૈયાર રેડી કરીને અને પતિદેવના ટાટા કરી દીધું છે. અને હવે જો થોડું બધું હરખું કરી નાખ્યું છે. હા, આપણે જો ઓર્ડરમાં જાય ને એટલે હાવ આમ 3-4 દી તો આમ ને આમ આમ જ રહીએ, કારણ કે ફટાફટ વયા ગયા હોય, ઘર ટાઈમસર ટાઈમ નીકળી જવાનું અને હાંજે આવે તો થાકી ગયા હોય, હોઈ ગયા હોય. એટલે હવે જો અને એક આપણી કલા જોઈ લો, સી અમે બે જણા અને એક મારે કે નિશાન, જો કેટલો ઢગલો એક વાસણ થાય ને કપડાં કેટલા થયા. આ તો હું ગમે એમ કરું, ગમે એટલે કંકાસ કરું કંજાસ કરું ને તો વાસણ તો એટલા જ થાય. ચાલો ફટાફટ ઉટકી નાખી અને હજી આગળ ઘણાય કામ છે જ કરવાના. હમણાં 2-3 દી તો લાટ કામ કરવાના છે, પછી થોડો પોરો મળશે. ચાલો હવે આપણે ફટાફટ કામ કરી નાખી. અને અમારા બેનને જો અહીંયા અમે રાખી દીધા છે. હા, અહીંયા રમે ને એટલી વાર સારું હોય, જો લોહી પીવા આવે આપણે ભેગું એટલે પૂરું, પછી આપણે કામમાં અડધી કલાક મોડું થઈ જાય. એટલે અમારા બેનને જો અહીં બેસાડી દઉં ગોદડી દઈને, અને એને મારી જેમ જો મહેંદી કરવી હોય ને જો અહીંયા રહ્યો કોણ મળી ગયો. તો હાલો હવે કન્ટિન્યુ, હવે આપણે ફટાફટ કામ કરી નાખીએ. તો વાગી ગયા છે 5:30 ને પણ હા 5:30 વાગી, 5:45 જેવું થઈ ગયું છે, માથે 5 મિનિટ થઈ ગઈ છે. હા, આપણે સવારમાં video ઉતાર્યો પછી કાંઈ મેળવ્યો નહીં, કારણ કે ઝોન ઓફિસે ગયા હતા, બેનના નામ સુધારા બુધારા કરવાના હતા. જોઈ અમારા ટચુગડા બેનને હો. હા, અને પછી ત્યાં લાઈનમાં ઊભો રહ્યા 1 વાગ્યો અને ઘરે આવીને પછી આપણે ફટાફટ ખાઈ પીને અને સીધા હુઈ ગયા હતા, થાકી ગયા હતા. કાલનો 2-3 દિનો થાકી હતો ને હજી થાક. એટલે હવે જો આપણે બધું કામ મસ્તનું થઈ ગયું છે. હા, પહેલાં તો ફટાફટ આપણે ઇસ્ત્રી કરી નાખી હતી, હજી જો આ વાસણ ગોઠવવાના બાકી રહી ગયા છે. પણ આપણે જવાનું છે લેવા શાકભાજી, કારણ કે શાકભાજીમાં કાંઈ છે નહીં. વાઈનની તો કંઈક રસોઈ બનાવવા પડશે, હજી કાલનું ટિફિન છે. એટલે પહેલાં ફટાફટ શાકભાજી લઈ આવી. 5:30 5:45 વાગી ગયા છે અને ઓલમોસ્ટ બધું કામ થઈ ગયું છે. અને હવે આપણા બેનને જો ભેગું આવું છે, પણ એને થોડાક મનાવી બનાવીને હજી 5 મિનિટ મને એમ ખોટી કરી છે. એટલે હાલો ફટાફટ શાકભાજી લઈ આવીને હું શાકભાજી લઈ આવ્યા.
તો પડી ગઈ છે સાંજ અને આપણે શાકભાજી લઈ આવ્યા છીએ. જો શાકભાજીમાં તો પહેલાં આપણે લઈ આવ્યા છીએ આમળા, લઈ આવ્યા છીએ ટમેટા છે, ટિંડોરા છે અને આ છે લીંબુ. એ તો આપણે ધોઈને રાખવા પડે કારણ કે કેટલો બધો કદડો હોય. અને દૂધીને ગાજરને એવું લઈ આવ્યા છીએ, ધાણા, લીલા કાંદા અને જો આટલું બધું શાક લઈ આવ્યા છીએ. આ ગુવાર ને હમણાં તો શિયાળો છે એટલે મસ્ત મસ્ત તાજું તાજું જ હોય. ગાજર ને બીટ ને કેપ્સિકમ ને મંચુરિયન બનાવવાની બહુ મજા આવે. હવે આપણે એક દી વિચાર કરવો છે, કારણ કે સારું સારું શાકભાજી આવે કે નહીં. એટલે હવે જો શાકભાજી લઈ આવ્યા છે, હવે જો ધાણા બીટવાનું છે એટલે ફટાફટ ધાણા બીટી નાખીને હવે કંઈક રસોઈ બનાવવી પડશે કે નહીં. પડી ગઈ હતી હા, જો થઈ ગયું છે હાવ અંધારું અંધારું થઈ ગયું છે. હમણાં તો વહેલો દિવસ આથમી જાય, 6 થાય તા. એટલે હવે આપણે ફટાફટ જો આપણું કામ કરી લઈ, શાકભાજી લઈ આવ્યા છે, ધાણા ને એવું સરખું કરી લઈ અને રસોઈ બનાવી નાખી. હાલો કન્ટિન્યુ. જો અમારા બેનને ફટાફટ ખાવી હતી મકાઈ, એટલે આપણે બાફવા મૂકી હતી. અને જો ચક્કી બેન અમારી. હાલો હવે આપણે સાથે જ રહેવાનું છે. હા, આજ કાંઈ નવીનમાં નથી, ખાલી વાતો જ કરવા માટે મેં video બનાવ્યો હતો, કારણ કે આ બધી યાદો બને આપણી. હા, આમ તમારે હમણાં તો ક્યાંય જવાનું હોય, આમ જવાનું ઓર્ડરમાં, પણ ત્યાં કાંઈ video શૂટિંગ થાય નહીં. એટલે હાલો હવે આપણે રસોઈ બનાવવાની તૈયારી. તો આવી જાજો. હવે હજી જમવાનું નથી બન્યું, આ તો હું તમને ખાલી કહું છું. હા, તો જો આપણે બધું શાકભાજીને એવું લઈ આવ્યા હતા, પણ આપણે આજ બનાવ્યા હતા થેપલા. જો ધાણા ને એવું લઈ આવ્યા હતા, થોડીક અમથી દૂધી હતી, પછી તમને ખબર છે કાઠિયાવાડીને શિયાળો હોય કે ચોમાસું હોય, થેપલા તો પહેલાં જ હો. એટલે આપણે જો ફટાફટ મસ્તના લોટ બાંધીને અને થેપલા બનાવી નાખ્યા હતા. હવે આપણે તળવાના છે અને પછી ખાઈ પીને સૂઈ જ જવાનું છે. હા, તો હાલો ભાઈ કન્ટિન્યુ, આપણે ફટાફટ થેપલા કરીને પછી તમને ચખાડીશ. ચખાડીશ એટલે કે આપણે વિડીયોમાં ખાલી તમને બતાવીશ, એટલે તમને એમ થાય ને કે મેં ખાઈ લીધા છે. તો હાલો હવે કન્ટિન્યુ. જો આપણા મસ્ત મજાના થેપલા ચડી રહ્યા છે અને આપણે ચોળવી રહ્યા છીએ. જો મસ્ત મજાના થેપલા અને એક બાજુ આપણે ચા બની રહ્યો છે. અને આપણે જો ફટાફટ ચોળવવાનું કામ શરૂ કરી દીધું, કારણ કે હવે વાગી ગયા તમારા ખ્યાલમાં 8, એટલે પેટમાં જીવડા બોલવાનું શરૂ થઈ ગયું હતું. એટલે હવે ફટાફટ જમી લઈ. તો બધા આવી જાજો જમવા. અને આજે તો હું ભૂલી ગઈ હતી થેપલાની રેસિપી બતાવતા, પણ ક્યારેક એવું લાગશે અને યાદ આવશે તો હું ચોક્કસ બતાવીશ. જો કે એમાં કાંઈ હોય નહીં, લોટમાં ધાણા છે, પછી કોબી નાખે ઘણાએ, પછી અમે નાખી દૂધી નાખીએ, પછી આપણે જે લસણ આદુ એ બધું નાખવાનું હોય ખાંડી, એવી રીતના બધું કરવાનું હોય. તો બધા આવી જાજો જમવા, હાલો ખાઈ પી લઈ. તો બાય બાય, જય શ્રી કૃષ્ણ. આજના માટે આટલું. અને પ્લીઝ પ્લીઝ બધાય મારો video ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, એટલે હું પણ આગળ વધું અને મારી મહેનત રંગ લાવે. તો બાય બાય, જય શ્રી કૃષ્ણ.